મહારાષ્ટ્ર કોંગ્રેસના નેતા અને પૂર્વ મંત્રી, અમરાવતીના ધારાસભ્ય યશોમતી ઠાકુરના વતી તિવસા વિધાનસભા ક્ષેત્રના તિવસા શહેરમાં મહિલા ખેડૂતોના બળદ પોલનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્ર કોંગ્રેસના નેતા અને પૂર્વ મંત્રી, અમરાવતીના ધારાસભ્ય યશોમતી ઠાકુરના વતી તિવસા વિધાનસભા ક્ષેત્રના તિવસા શહેરમાં મહિલા ખેડૂતોના બળદ પોલનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સાંસદ બળવંત વાનખડે અને ધારાસભ્ય યશોમતી ઠાકુર સહિત મોટી સંખ્યામાં મહિલા ખેડૂતોએ ભાગ લીધો હતો. આ સ્થળે ધારાસભ્ય અને સાંસદ બંને પોતાની કમરે ડ્રમ બાંધ્યા હતા અને આ બુલપેનમાં બળદોની સાથે સામાજિક સંદેશાઓ પણ મૂકવામાં આવ્યા હતા. તેમાં મુખ્યત્વે ખેડૂતોની સમસ્યાઓ વિશે જણાવવામાં આવ્યું હતું, જેમાં બળદને સંભાળતા ખેડૂતોએ ખેડૂતોના પાક માટે લોન અને વ્યાજબી ગેરંટી ભાવ આપવાના વચનો લખેલા હતા.